કે ગઈકાલે મારા પર એક ફોન આવ્યો. ક્યાંથી આવ્યો, કોનો આવ્યો, શું વિષય છે, જેમ જેમ તપાસ થાય છે અને હું મારી પ્રયત્નમાં છું, હું તમને કહીશ. એક મિત્રનો ફોન આવ્યો બીજા શહેરથી અને તેમણે મને જે વાત કીધી એ વાત સાંભળીને હું આખો આશ્ચર્ય પામી ગયો, ચોંકી ગયો કે શું આવું પણ શક્ય છે? તેમણે એક ખૂબ મોટી બ્રાન્ડનું નામ દીધું અને તે બ્રાન્ડમાં જે માલનો હેરફેર થાય છે, જે પ્રોડક્શનનો હેરફેર થાય છે, એમાં કેટલી ગેરરીતિઓ થાય છે, કેટલી અનીતિઓ થાય છે, કેટલી વખત વિષયો ઊભા થઈ ચૂક્યા છે, તેના કારણે કેટલા પણ કેટલી વખતે તેના એક્સિડન્ટ થઈ ચૂક્યા છે, અરજીઓ થઈ છે, વિરોધ થયા છે, ફરિયાદ થઈ છે, તે છતાં રાબેતા મુજબ જે તે કંપની, જે તે બ્રાન્ડનું કામ એ જ રીતે ગેરરીતિથી ચાલી રહ્યું છે. મેં મિત્રને પૂછ્યું કે તમારી પાસે શું શું જાણકારી છે, શું પોલીસ કેસ થયા, શું? તો એમણે ઘણી બધી ઘટસ્ફોટ કર્યો કાલે મારી સાથે ટેલિફોનિક વાતમાં, અને ચોક્કસ હું રૂબરૂ એમને મળવા જવાનો છું. અને એમણે એક મીડિયાકર્મી તરીકે, નીડર પત્રકાર તરીકે મને ફોન કર્યો હતો કે આ થઈ રહ્યું છે, અરજીઓ કરી રહ્યા છે, આગળ કંઈ વધી નથી રહ્યું, તો તમે પ્રજાનો અવાજ બનો છો તો આ વિષયમાં પણ અવાજ બનો અને આમાં ન્યાય અપાવો. એટલે મેં કીધું ચોક્કસ તમારી પાસે જે માહિતી છે મને આપો, હું જાતે તપાસ કરીશ અને હું આમાં લાગતા વળગતા સરકારી અધિકારી શ્રી, જે તે બ્રાન્ડ છે ત્યાંના વ્યક્તિઓ, એમને મળીશું અને આનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરીશું. પણ મિત્રો, શું એવું હોઈ શકે કે અનેક અરજીઓ થઈ હોય, વિષય ઊભા થયા હોય, તે છતાં પણ કહેવાતી મોટી કંપની સતત ગેરરીતિઓ કરતી રહે, સતત ખોટું કરતું રહે અને એનો વાળ વાંકો ના થાય? જો આપણે એમ કહીએ કે ભારતને ભ્રષ્ટાચાર મુક્ત કરવું છે તો આપણે સ્વયંથી શરૂ કરવું પડશે, આપણા ઘરથી, આપણા ફળિયાથી ને આપણા નગરથી, આપણા શહેરથી શરૂ કરવું પડશે. શું ભ્રષ્ટાચાર ના થતો હોત? શું મારા વ્યક્તિ સારા વ્યક્તિ કરતા મારા વ્યક્તિની ભાવના ના ચાલી રહી હોત? શું કંઈક બીજું ખાસ અસર ના કરતું હોત તો આવી ગેરરીતિઓ સતત આ કંપની દ્વારા થઈ શકતી હોત? નહીં થઈ શકતી હોત મિત્રો. માટે ચોક્કસ આની જડ સુધી જઈશું, આની દરેક તપાસ કરીશું. અને હું આભાર વ્યક્ત કરું છું એ મારા મિત્રનો, મિત્ર એટલે પહેલી વાર ફોન આવ્યો ને મિત્રતા થઈ છે, કે આવી વિષયમાં મને સાથે લીધો, મારા સુધી આ વિષય પહોંચાડ્યો અને મને પણ પ્રેર્યો કે આટલા ખોટું થઈ રહ્યું છે તેમાં હું પણ રોકવા માટે કઈ રસ ધરાવું અને ચોક્કસ હું મારો બનતો પ્રયત્ન કરીશ. આમાં સાથે સાથે હું આપ સૌને મિત્રો કહેવા માંગુ છું કે તમારા સુધી પણ એવી કોઈ વાત હોય, કોઈ વિષય હોય તો ચોક્કસ ધનંજય શુક્લ મને સંપર્ક કરજો.
મીડિયાનું કામ હું કરું છું એ મારા અંતરના જે સ્વાર્થ છે લોકોનું કામ કરવાનો અને એની જો અનુભૂતિ થાય સુખની, એના માટે કરી રહ્યો છું. એટલે તમને કોઈ પણ તકલીફ હોય, અનીતિ, ગેરરીતિ, ભ્રષ્ટાચાર, ન્યાય ના મળ્યો તો ચોક્કસ તમે મને સંપર્ક કરો. ટેલિફોનિક સંપર્ક કરો, વોટ્સઅપ મેસેજ કરો, ટેક્સ્ટ મેસેજ કરો, ફેસબુક મેસેજ કરો, ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરો, પણ મારા સુધી એ વિષય પહોંચાડો. અને આની પણ મેં જે વિષય તમને કીધું કે ખૂબ ગેરરીતિઓ થઈ રહી છે, એ વિષય પણ અમે બહાર લાવીને રહીશું. કારણ કે હું જ્યારે કહું છું કે એક પ્રામાણિક પત્રકાર છું, હું જ્યારે કહું છું કે I am a genuine journalist, તો એને મારે મારા કામ દ્વારા સાબિત કરી બતાવવાનું. અને ફરી કહું છું, મારો મોબાઈલ નંબર ચોર્યાસી આઠ સિત્તેર બ્યાસી છસો ચોપન. ફરી એકવાર નોટ કરશો, ચોર્યાસી આઠ સિત્તેર બ્યાસી છસો ચોપન. શક્ય હોય તો પહેલા ટેક્સ્ટ મેસેજ કે વોટ્સઅપ કરજો. જો સંપર્ક ના થાય તો મને કોલ કરશો. ચોક્કસ હું તમારી સાથે આવીને ઊભો રહીશ. અને મારું એક મીડિયાકર્મી તરીકે લોકતંત્રના ચોથા સ્તંભનો પણ હું એક ભાગ છું, એ મારી ફરજ અદા કરીશ. ત્યાં સુધી મળતા રહીએ. આભાર. ધનંજય શુક્લ.